નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 3 પદાર્થોનું અલગીકરણનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન નંબર 1 જોતા પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. મિશ્રણમાંથી આપણે કોઈ પદાર્થને શા માટે અલગ કરીએ છીએ? તો ઉપરની તમામ બાબતો આવશે. નીચેના પૈકી કઈ પ્રક્રિયા વડે પવન ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ? તો ઉપણવું. શેકેલી શીંગના દાણા અને ફોતરા અલગ કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? તો ઉપણવું. નીચેના કોષ્ટકમાં ખૂટતી વિગતો લખવાની છે. તો મિત્રો, મિશ્રણનું નામ વરિયાળી શરબત, તેમાં રહેલા ઘટકો વરિયાળી, ખાંડ અને પાણી, અને આ ઘટકો ઘન અને પ્રવાહી છે. ધાણા જીરું, ધાણા અને જીરું ઘન અને ઘન આવશે. છાશ, છાશ પાણી બંને પ્રવાહી આવશે. હવા તો ઓક્સિજન નાઇટ્રોજન બંને વાયુ આવશે. ખીર, દૂધ, ખાંડ અને ચોખા ઘન અને પ્રવાહી, અને સોડા તો પાણી અને ગેસ, તો વાયુ અને પ્રવાહી આવશે. શું તમે કોઈ એવા મિશ્રણ વિશે જાણો છો કે જેમાં ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય સ્વરૂપના ઘટકો હોય અને તેનું ઉદાહરણ આપો? તો ખમણ અને ઢોકળા વગેરેમાં ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય ઘટકો હોય છે. અનાજના લોટમાંથી કચરો તથા ભૂસું દૂર કરવા ખાલી જગ્યા પદ્ધતિનો ઉપયોગ કરાય છે, કારણ કે અનાજના લોટમાંથી કચરો અને ભૂસું દૂર કરવા માટે ચાળવું પદ્ધતિનો ઉપયોગ કરાય છે, કારણ કે કચરો એ બિનજરૂરી અને નુકસાનકારક છે, તેથી તેને દૂર કરવો જોઈએ. પાણીમાં રહેલા અદ્રાવ્ય ઘન કચરો જેવો કે રેતી, પાંદડા વગેરે દૂર કરવા ખાલી જગ્યા પદ્ધતિ યોગ્ય છે, કારણ કે તો પાણીમાં રહેલા અદ્રાવ્ય ઘન કચરો જેવો કે રેતી, પાંદડા વગેરે દૂર કરવા ગાળણ તથા નિતારણ પદ્ધતિ ઉપયોગી છે, કારણ કે રેતી અને પાંદડા તે બિનજરૂરી અને નુકસાનકારક હોવાથી તેને દૂર કરવા જોઈએ. છાશમાંથી પાણી ઓછું કરવા ખાલી જગ્યા પદ્ધતિનો ઉપયોગી છે, કારણ કે તો છાશમાંથી પાણી ઓછું કરવા નિતારણ પદ્ધતિનો ઉપયોગ થાય છે, કારણ કે છાશમાંથી ઉપર રહેલું પાણી ખૂબ જ ખાટું હોવાથી તેને દૂર કરવામાં આવે છે. રેતી અને મીઠાનું મિશ્રણ તમારી પાસે આવ્યું છે, તો તમે રેતી અને મીઠું કઈ રીતે અલગ કરશો? તો રેતી અને મીઠાના મિશ્રણને બીકરમાં નાખી તેમાં થોડું પાણી નાખતા મીઠું ઓગળી જાય છે. બાકી રહેલી રેતીને ગાળી લઈશું. ત્યારબાદ ઓગાળેલું મીઠામાં વધારાના પાણીને બાષ્પીભવન દ્વારા દૂર કરી તેને અલગ કરીશું. પ્રશ્ન નંબર 10, રસોડામાં ભૂલથી રાઈના ડબ્બામાં જીરું ભળી જાય છે, તો આ બંને ઘટકોને અલગ કરવા તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો, શા માટે? તો સુપડામાં રાઈ અને જીરુના મિશ્રણને લેતા રાઈના દાણા ઝડપથી સુપડામાંથી નીચે ગબડશે, આમ રાઈ અને જીરું બંને અલગ કરીશું. પ્રશ્ન નંબર 11, કેરોસીનના ડબ્બામાં ભૂલથી પાણી ભળી જાય છે, તો તેને કઈ રીતે અલગ કરી શકાય? તો કેરોસીનના ડબ્બામાં ભૂલથી પાણી ભળી જાય તો તેને પૃથ્થકરણ ગરણીની મદદથી અલગ કરી શકાય છે. પ્રશ્ન નંબર 12, ચાળવું અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ત્રણ ઉદાહરણ આપો. તો લોટ ચાળવો, રેતી ચાળવી અને અનાજ ચાળવા માટે. પ્રશ્ન નંબર 13, તમારા ઘરમાં વીણવું અલગીકરણની પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ઉદાહરણ જણાવો. તો ઘઉંમાંથી કાંકરા વીણવા, શાકભાજીમાંથી બગડેલું શાકભાજી વીણવી, મગફળીમાંથી કાંકરા, બગડેલી દ્રાક્ષને અલગ કરવી. પ્રશ્ન નંબર 14, પાણી ભરેલા પ્યાલામાં લોખંડની ખીલી નાખતા તે ઓગળતી નથી, તો આ મિશ્રણને સંતૃપ્ત દ્રાવણ કહી શકાય? શા માટે? તો ન કહી શકાય. પાણી ભરેલા પ્યાલામાંથી લોખંડની ખીલી નાખતા તે ઓગળતી નથી, તો આ દ્રાવણને સંતૃપ્ત કહી શકાય નહીં, કારણ કે ખીલી અદ્રાવ્ય છે. પ્રશ્ન નંબર 15, પાણી ભરેલા પ્યાલામાં થોડું મીઠું ઓગળ્યા પછી વધુ મીઠું ઉમેરીએ તો તે ઓગળતું નથી, આમ કેમ બન્યું હશે? તો ચોક્કસ તાપમાને જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થો વધુમાં વધુ ઓગળેલા હોય અને હવે પછી વધુ દ્રાવ્ય ઓગાળી શકાય નહીં, તો તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. આમ વધુ મીઠું નાખતા ઓગળતું નથી, કારણ કે દ્રાવણ સંતૃપ્ત થઈ ગયું હશે. પ્રશ્ન નંબર 15 માં કયા મુજબના દ્રાવણમાં વધુ મીઠું ઉગાળવું હોય તો શું કરી શકાય? જો વધુ મીઠું ઓગાળવું હોય તો દ્રાવણને ગરમ કરવું પડશે, જેથી વધુ મીઠું ઓગાળી શકાય. ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે કારણ કે, તો ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે કારણ કે કાંકરા એ ઘઉંમાં બિનજરૂરી ઘટક હોવાથી તેને ખોરાકમાં ઉપયોગ કરી શકાય નહીં, માટે તેને દૂર કરવા જોઈએ. ચોમાસામાં નદીના અંદર પૂર આવે ત્યારે તેનું પાણી ડહોળું દેખાય છે, પરંતુ એક બે દિવસ પછી તે પાણી સ્વચ્છ દેખાય છે. આમ કેમ બનતું હશે? તો એક બે દિવસ પછી પાણીની ડોળ નીચે બેસી જાય છે, તેથી પાણી સ્વચ્છ જે છે તે મિત્રો બની જાય છે. પ્રશ્ન નંબર 19, લોખંડનો ભૂકો અને કાળા મરીનો પાવડર એટલે કે બ્લેક પેપરનો એકબીજા સાથે ભળી ગયા હોય તો કઈ રીતે અલગ પાડી શકાય? તમે આ પાઠમાં શીખ્યા એ સિવાયની બીજી કોઈ સરળ રીત હોઈ શકે? તો લોખંડનો ભૂકો અને કાળા મરીનો પાવડર એકબીજા સાથે ભળી ગયા હોય તો તેમાં ચુંબક ફેરવતા લોખંડનો ભૂકો ચુંબક સાથે ચોંટી જાય છે અને કાળા મરીનો ભૂકો ચુંબક સાથે ચોંટી જતો નથી. આ રીતે બંનેને જે છે તે આપણે અલગ કરી શકીએ. પ્રશ્ન નંબર 20, મરચાની ભૂરકીમાં લાકડાના વહેરની ભેળસેળ થયેલી છે કે કેમ તે જાણવા માટે શું કરી શકાય? તો મરચાની ભૂકીની અંદર મિત્રો લાકડાના વહેરની ભેળ જાણવા માટે પાણીના ગ્લાસમાં નાખતા જો લાકડાના વહેરમાં ભેળસેળ હશે તો પાણીમાં ઉપર ઉપર તરશે અને જો નહીં હોય તો પાણીમાં નીચે બેસી જશે. આ પરથી જાણી શકાય કે મરચાની ભૂકીની અંદર લાકડાના વહેરની ભેળસેળ છે કે નહીં? કાળા મરી અને પપૈયાના બીજના મિશ્રણમાંથી બંને ઘટકોને કઈ રીતે અલગ પાડી શકાય? તો કાળા મરી અને પપૈયાના બીજના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કરવા માટે ઉપણવામાં આવે છે. પપૈયાના બીજ વજનમાં હલકા હોવાથી પવન સાથે દૂર જતા રહે છે અને તેને આવી રીતે અલગ કરી શકાય છે. મકાનના બાંધકામ વખતે રેતીમાંથી મોટા કાંકરા દૂર કરવા માટે તમે ચાળવું પદ્ધતિનો કેમ ઉપયોગ કરો છો? તો મકાનના બાંધકામ વખતે રેતીમાંથી મોટા પથ્થર દૂર કરવામાં ચાળવું પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે રેતીમાંથી મોટા કાંકરા ચારણી ઉપરથી સરકીને દૂર પડશે અને નાની રેતી ચારણીની નીચેના ભાગમાં જમા થશે. તો ચાળવું એ મિત્રો પદ્ધતિનો ઉપયોગ જે છે તે આપણે કરી શકીએ છીએ. પ્રશ્ન નંબર 23, કપૂર અને મીઠું બંને સફેદ રંગના છે. તેમના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કરવા માટે તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરો છો? તો કપૂર અને મીઠું બંને સફેદ રંગના છે. તેમના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કરવા માટે અમે વીણવું પદ્ધતિ જે છે તેનો ઉપયોગ કરીશું. કપૂર કદમાં મોટું હોવાથી વીણીને પણ જુદું પાડી શકાય છે. ઉપરોક્ત પ્રશ્ન નંબર 23માં સૂચવેલા ઘટકોને અલગ કરવા માટે સૂચવેલી પદ્ધતિ સિવાયની કોઈ પદ્ધતિ હોઈ શકે? તમારા મિત્રો અને શિક્ષક સાથે ચર્ચા કરી તમારો જવાબ અહીં નોંધો. તો પાણીમાં મીઠું જે છે તેને ઓગાળીને પણ અલગ કરી શકાય છે. બાષ્પીભવન, કપૂર ઓછા તાપમાને બાષ્પીભવન પામશે, તો એવી રીતે પણ અલગ કરીશું. તમારા ઘરે અલગીકરણની કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? ઉદાહરણ સહિત જણાવો. તો અમારા ઘરમાં ગાળણની પદ્ધતિ પાણી ગાળવા, નિતારણ પદ્ધતિ તેલને નિતારવા અને ચાળવું ઘઉં ચાળવા માટે. રેતી અને કાંકરાનું કદ અલગ અલગ છતાં રેતીમાંથી કાંકરા અલગ કરવા માટે વીણવું અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરતા નથી, શા માટે? તો મિત્રો, રેતી અને કાંકરાનો કદ અલગ હોવા છતાં રેતીમાંથી કાંકરા અલગ કરવા માટે અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થતો નથી, કારણ કે ચાળવાથી રેતી અને કાંકરા બંને સરળતાથી અલગ કરી શકાય છે. રેતી અને કાંકરાનું વજન વધુ હોવાથી હાથ વડે વીણવું મુશ્કેલ પડી જાય છે. તમે દહીંમાંથી પાણી કેવી રીતે અલગ કરશો? તો દહીંમાં પાણી અલગ કરવા માટે કોટનના વસ્ત્ર વડે નિતારી લઈશું. પ્રશ્ન નંબર 28, ડુંડામાંથી દાણા અલગ કરવા માટે અલગીકરણની કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? શા માટે? તો ડુંડામાંથી દાણા અલગ કરવા માટે અલગીકરણની છડવું પદ્ધતિનો ઉપયોગ કરીશું. પ્રશ્ન નંબર 29, મિત્રો, તમારે અન્ય પદ્ધતિઓ તમારી નોટબુકમાં લખવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોનું સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી સોલ્યુશન મેળવી શકો છો.